ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપકો માટે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં રાજ્યની બિન સરકારી અનુદાનિત કોલેજોમાં અધ્યાપક સહાયકની પાંચ વર્ષ જૂની માનદ વેતનથી ભરતી કરવા તથા પાંચ વર્ષ સુધી સંતોષકારક કામગીરી બાદ છઠ્ઠા વર્ષથી મળવાપાત્ર પગાર ધોરણના લાભો આપવાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં બઢતી ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળશે. તો આ મામલે વધુ માહિતી પ્રમાણે બિન સરકારી ગ્રાન્ટેડ કોલેજોના અધ્યાપક સહાયકો માટે સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં ગ્રાન્ટેડ કોલેજોમાં નોકરી ધરાવતા અધ્યાપક સહાયકોની પાંચ વર્ષ ફિક્સ પગારની નોકરી સળંગ ગણાશે. તો આ ઉપરાંત તેમને વધુમાં બઢતી ઉચ્ચતર પગાર ધોરણ માટેના લાભ પણ મળશે. તો ઓગસ્ટ બે હજાર પાંચના ઠરાવથી નિમણૂક પામેલા અધ્યાપક સહાયકને લાભ મળશે. આવા બિન સરકારી ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપક સહાયકોની ફિક્સ પેની સેવાઓને સળંગ ગણાશે. તો ફિક્સ પે વખતના પાંચ વર્ષના સમયગાળાને શરતોને આધીન ગણતરીમાં લેવાશે. પ્રમોશન, સિનિયોરિટી, હાયર સ્કેલ અને નિવૃત્ત વિષયક લાભો માટે ફિક્સ પેના પાંચ વર્ષને પણ ગણતરીમાં લવાશે. તો શિક્ષણ વિભાગ દ્વારા ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. આમ સરકાર દ્વારા અધ્યાપક સહાયકો માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યની અનુદાનિત કોલેજોમાં નોકરી કરતા અધ્યાપક સહાયકોને તેનો લાભ મળશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.